તમાકુથી કેન્સર થાય છે. સરકાર અને તમાકુ વેચનારી કંપની પણ તેના પેકેટ પર કેન્સરની જાહેરાત આપે છે અને છતાં પણ લોકો વ્યસન છોડતા નથી. ત્યારે એક એવું ગામ છે જ્યાં પચીસ વર્ષથી કોઈ તમાકુનું વ્યસન નથી કરતું. ગામની કોઈ દુકાન પરથી પણ તમાકુની પડીકી નથી મળતી. ત્યારે કયું છે આ જાગૃત ગામ, જો અહેવાલમાં.
એવું ગામ જ્યાં તમાકુ પર છે પ્રતિબંધ. પચીસ વર્ષથી નથી વેચાઈ એક પણ પડીકી. વર્ષોથી ગામમાં નથી ખવાતું તમાકુ. દંડ વગર કેવી રીતે મળી આ સફળતા? કયું છે વ્યસન વગરનું આ ખાસ ગામ? તો આ છે એ નિર્વ્યસની અને આજના યુવાનો માટે એક અલગ સંદેશ આપતું ખાસ ગામ. નામ છે બાદરપુર. મહેસાણા જિલ્લામાં આવેલા ગામમાં તમાકુના વેચવા અને ખાવા પર પ્રતિબંધ છે, પરંતુ રસપ્રદ વાત એ છે કે ક્યાંય દંડ કે સજાની જોગવાઈ નથી. છતાં પણ ગામ લોકોએ સ્વેચ્છાએ તમાકુને તિલાંજલિ આપી દીધી છે અને એવી તિલાંજલિ આપી છે કે પચીસ વર્ષથી ગામમાં તમાકુની એક પણ પડીકી નથી વેચાઈ.
તમાકુ વેચાણ અને તેના ઉત્પાદન ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હાલ આપણે વડનગર તાલુકાના બાદરપુર ગામમાં છીએ. આ બાદરપુર ગામ છે જેમાં ઓગણીસો સત્તાણુંથી તમાકુ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મુખ્ય વાત કરીએ તો બાદરપુર ગામમાં જે પ્રકારે કેન્સરના જે છે તે પેશન્ટો વધતા એક નિર્ણય લેવાયો હતો. ગામે સમસ્ત એકઠા થઈને એક નિર્ણય લીધો હતો કે તમાકુ પર પ્રતિબંધ લાદવો છે. ત્યારે સમસ્ત ગામ એકઠું થઈને તમાકુના વેચાણ સહિત જે છે તે ઉત્પાદન ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો હતો.
મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં આવેલું બાદરપુર ગામ પાંચ હજાર લોકોની વસ્તી ધરાવે છે. વર્ષ બે હજાર એકમાં તે વખતના સરપંચ અને સાથી સભ્યો સર્વાનુમતે ઠરાવ કર્યો કે ગામમાં તમાકુ ખાવા અને વેચવા પર પ્રતિબંધ રહેશે. આજે ઠરાવને પચીસ વર્ષ જેટલો સમય થઈ ગયો, છતાં પણ ગામ લોકો ચુસ્તપણે તેનું પાલન કરી રહ્યા છે. ગામના યુવાનોથી લઈ વૃદ્ધો અને દુકાનદારો સ્વેચ્છાએ નિયમનું પાલન કરી રહ્યા છે. ગામમાં વ્યસનના કારણે બનેલી કેટલી દુઃખદ ઘટનાઓને કારણે સ્વયંભૂ ગામે તમાકુને કાયમ માટે છોડી દીધી. દુકાનદારો પણ નિયમનું ખૂબ સારી રીતે પાલન કરે છે અને બીજા ગામના લોકોને સલાહ પણ આપે છે કે યુવા પેઢીને બરબાદ થતી બચાવવી હોય તો વ્યસન પર પ્રતિબંધ મૂકવો જોઈએ.
અમારા ગામમાં બે હજાર એકની સાલથી તમાકુ વાવવા ઉપર, તમાકુ ખાવા ઉપર, તમાકુ વેચાણ ઉપર પ્રતિબંધ પંચાયત જે તે વખતે હું સરપંચ હતો એ વખતે ઠરાવ કરીને ગામમાં નક્કી કરેલ હતું. આશરે પચીસ વર્ષથી ગામમાં વેચાણ ઉપર ને ખાવા ઉપર પ્રતિબંધ છે અને પચીસ વર્ષથી ગામના તમામ લોકો આનો અમલ કરે છે.
ફાયદો તો રહે જ ને, કારણ કે અત્યારે જે નાની સેલના છે ને માણસો, આ છોકરાઓ બધા સુધરી ગયા, એ લોકો બિલકુલ તમાકુના વિશે વિચારતા જ નથી. એટલે એ એ પ્રેરણા સારી છે અને અમારા ધંધામાં કોઈ અસર નથી થઈ, ધંધો બરાબર જ ચાલે છે. દરેક ગામને મેસેજ આપીએ છીએ કે આવી પ્રેરણા લે તો બહુ સારું, જે આવતી સેલના ઉપર સારી અસર પડે.
ગામ લોકો તમાકુ ખાતા નથી, દુકાનદારો વેચતા નથી, એટલું જ નહીં ગામના ખેડૂતો તમાકુની ખેતી પણ નથી કરતા. પોતાની સાથે બીજા લોકોનું પણ સ્વાસ્થ્ય સારું રહે તે માટે ખેડૂતો તમાકુની ખેતી ક્યારેય નહીં કરે તેવો સંકલ્પ કરેલો છે. સાથે ગામની દૂધ મંડળી કે પછી અન્ય સહકારી સંસ્થાઓમાં એવા વ્યક્તિની જ નિમણૂક કરવામાં આવે છે જેને કોઈ પણ વ્યસન ન હોય. સાથે પંચાયતના સભ્ય બનવા માટે પણ નિયમ છે કે વ્યસન ન હોવું જોઈએ.
અહીંયા અમારું તમાકુનું વેચાણ તો અમે કરતા જ નથી, સાથે સાથે અમારા વિસ્તારોમાં તમાકુ મતલબ ગ્રોવિંગ કરવું અને એને ખેતી કરવી, એગ્રીકેટ કરવી એ પણ અહીંયા બિલકુલ બંધ છે. કે અમે કેવા મિશન ઉપર કામ કરતા હતા કે ડરાઈને ધમકાવીને કામ કરવાથી તો ઘરમાં લોકો વ્યસન કરશે, પણ જો પોતાની સમજથી લોકો સમજતા થશે તો જે સારી રીતે પોતાને આ રૂલ્સ રેગ્યુલેશનને ફોલો કરશે તો એ પ્રમાણે અમારું ગામ બિલકુલ, હું એમ કહી શકું કે not more than but eighty to ninety percentage લોકો અમે બિલકુલ બી અવેર છીએ આ બાબતે. મેં બી ક્યારે કોઈ વ્યસન કર્યું નથી અને મારા આવનારી પેઢીને પણ હું સલાહ આપું છું કે ક્યારે પણ આ વ્યસન તરફ આગળ બિલકુલ વધશો નહીં તમે.
માત્ર પાંચ હજારની વસ્તી ધરાવતું આ ગામ મોટા મહાનગરોને એક મોટો સંદેશ આપી રહ્યું છે. જો મક્કમ મન અને મનોબળ હોય તો કંઈ પણ શક્ય છે. બાદરપુરથી પ્રેરણા લઈને આજે આસપાસના અનેક ગામો તમાકુ પર પ્રતિબંધ માટે આગળ આવી રહ્યા છે, ત્યારે સમાજને ખાસ સંદેશ આપતા બાદરપુરને સલામ. તેજસ દવે, Zee ચોવીસ કલાક, મહેસાણા.